સ્પોર્ટ્સ અવેરનેસ સેલિબ્રેશન અને શ્રી ગણેશ શ્રેષ્ઠ પંડાલ પ્રતિયોગિતા 2025 અવેરનેસ કાર્યક્રમ યોજાયો. આગામી તારીખ 29 ઓગસ્ટના રોજ ભારતભરમાં નેશનલ સ્પોર્ટ્સ રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણી થશે. amreli જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજના અધ્યક્ષ સ્થાને સ્પોર્ટ્સ અવેરનેસ સેલિબ્રેશન અને શ્રી ગણેશ શ્રેષ્ઠ પંડાલ પ્રતિયોગિતા 2025 અન્વયે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે આ પ્રતિયોગિતા વિશે જણાવ્યું કે ગુજરાત રાજ્યના 29 જિલ્લા મથક ખાતે ગણપતિ ઉત્સવ ઉજવાશે. પ્રતિયોગિતા માટે ફોર્મ dyduamreli.blogspot.com પરથી મેળવી શકાશે. વધુ વિગતો માટે કચેરી સંપર્ક ફોન નંબર છે 0279222360 પર સંપર્ક કરવો.
જન્મ જયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ સમગ્ર દેશભરમાં અને ગુજરાતમાં પણ તારીખ 29/8/2025થી 31/8/2025 સુધી જિલ્લાની તમામ શાળાઓ, કોલેજો અને સાથે સાથે જિલ્લામાં વિવિધ સ્થળો ઉપર આ નેશનલ સ્પોર્ટ્સ ડેના ઉજવણી કરવામાં આવશે. જેમાં સૌથી પ્રથમ દિવસ 29/8/2025ના રોજ જિલ્લા કક્ષાના કાર્યક્રમ થશે, જેમાં વિવિધ વિવિધ રમતોના પ્રદર્શન તેમજ ફિટ ઇન્ડિયા મુવમેન્ટની પ્રતિજ્ઞા લેવાડવામાં આવશે. એના સાથે સાથે એ જ દિવસે ખેલ મહાકુંભ 2025ના ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ શરૂ કરવામાં આવશે. આના સાથે સાથે આ દિવસે બધા કોલેજો અને સ્કૂલોમાં પણ આ પ્રતિજ્ઞા લેવાડવામાં આવશે. 30/8/2025ના રોજ પોલીસ વિભાગ દ્વારા આપના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એક હોકી રમતની મેચના આયોજન કરવામાં આવશે. એના સાથે સાથે અન્ય રમતના પણ આયોજન કરવામાં આવશે. 31/8/2025ના રોજ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને સન્ડે ઓન સાયકલના કાર્યક્રમ અંતર્ગત એક સાયકલ રેલીના આયોજન કરવામાં આવશે, જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ચીતર રોડથી ચાલુ થઈને ઠેબી ડેમથી ખોડિયાર મંદિર, માછિયાલા બાયપાસથી લઈને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાછળ આવશે. એ રેલીમાં જિલ્લાના બધા પદાધિકારીઓ, અધિકારીઓ તેમજ NGO, youth board, cyclist group, fire brigade, police તંત્ર, રમતગમત અને સામાજિક કાર્યકર્તા પણ જોડાશે. તો આ વર્ષની જો થીમ છે, એના જો ટેગલાઇન છે એ છે "હર ગલી હર મેદાન, ખેલે સારા હિન્દુસ્તાન, ખેલે ભી ખેલે ભી." તો મારી જિલ્લાના બધા નાગરિકોથી અપીલ છે કે આ મુવમેન્ટમાં જોડે અને માન્ય વડાપ્રધાનશ્રીનો જો સંદેશ છે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, એને સફળ બનાવે. એક બીજી છે, આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા એક શ્રી ગણેશ ગણેશ પંડાલ પ્રતિયોગિતાના આયોજન કરવામાં આવી રહ્યા છે, જેમાં બે થીમ ઉપર શ્રી ગણેશ પંડાલના મૂલ્યાંકન કરવામાં આવશે, જેમાં પહેલી થીમ છે ઓપરેશન સિંદૂર અને બીજી થીમ છે સ્વદેશી પ્રોડક્ટ્સનો ઉપયોગ. એના માટે શ્રી ગણેશ પંડાલ કે અંદર વિવિધ વિવિધ આકૃતિઓ, પ્રવૃત્તિઓ આ લોકો બનાવી શકે છે. એના માટે ફોર્મ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, બહુમાલી ભવન, સી બ્લોક, પહેલા ફ્લોર, રૂમ નંબર 110, 111થી મેળવી શકે છે અને 28/8/2025ના બપોરે 12 કલાક સુધીમાં આ ફોર્મ પરત કરવામાં રહેશે. આ ફોર્મ આવ્યા પછી જિલ્લાની મૂલ્યાંકન સમિતિ દ્વારા પંડાલોમાં જઈને એના મૂલ્યાંકન કરવાના રહેશે. એ મૂલ્યાંકન ફોર્મ સ્ટેટ લેવલ જશે અને રાજ્ય લેવલ પર કુલ પહેલા પુરસ્કાર માટે 5 લાખના ઇનામ, બીજા નંબર માટે 3 લાખના, તૃતીય ક્રમે માટે 1.5 લાખના અને આના સાથે સાથે અન્ય પાંચ ગણેશ પંડાલોને પ્રોત્સાહક પેટે દરેકને 1 લાખના રોકડ પુરસ્કાર આપવામાં આવશે. ધન્યવાદ.